સુરતના અઠવા અને રાંદેર ઝોનના રહેવાસીઓ પાણી વિચારીને વાપરજો. સુરત મહાનગરપાલિકા દ્વારા અઠ્યાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરી બે દિવસ પાણીનો કાપ રહેશે. સુરતના અઠવા અને રાંદેર ઝોનના રહેવાસીઓ પાણીને સાચવી વાપરજો. સુરત મહાનગરપાલિકા દ્વારા બે દિવસ રહેશે પાણીનો કાપ. તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ રાંદેર અને અઠવા ઝોનમાં રહેશે પાણી કાપ. શુદ્ધ પાણીના વપરાશ માટે જર્મન ટેકનોલોજી બેઝડ મેમ્બ્રેન પ્લાન્ટનો ઉપયોગ કરી રહ્યા છે. મેમ્બ્રેન પ્લાન્ટના ઇન્સ્ટોલેશનની કામગીરીના ભાગરૂપે બે દિવસ પાણી કાપનો નિર્ણય લેવાયો.
નમસ્કાર મિત્રો, હું હિમાંશુ રાઉલજી, સુરત મહાનગરપાલિકા પાણી સમિતિ ચેરમેન. તારીખ અઠ્યાવીસ અને તારીખ ઓગણત્રીસ તારીખે સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોન અને રાંદેર ઝોનની અંદર પાણીનો કાપ જે મૂકવામાં આવ્યો છે, એનું મૂળ કારણ આપણે સુરત મહાનગરપાલિકા જે આખા દેશમાં સ્વચ્છ પાણી માટે જાણીતી અને એવોર્ડ વિનર સુરત મહાનગરપાલિકા છે. આપણે જર્મન ટેકનોલોજી બેઝ મેમ્બ્રેન પ્લાન્ટનો ઉપયોગ કરી રહ્યા છે અને એ પ્લાન્ટ આપણા સુરતની અંદર ઇન્સ્ટોલ થઈ ચૂક્યો છે. અઠવા ઝોન અને રાંદેરમાં એનો લાભ મળશે અને એ ઇન્સ્ટોલેશનની કામગીરીના ભાગરૂપે તારીખ અઠ્યાવીસ અને તારીખ ઓગણત્રીસ તારીખે પાણીનો કાપ આપવામાં આવ્યો છે. મારી આપ સૌને વિનંતી છે કે આ પાણીનો સદુપયોગ કરકસર રીતે કરજો અને આ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે આપના સહકારની અપેક્ષા સહ છે. આભાર. ભારત માતા કી જય.